નમસ્કાર, સુપ્રભાત બધા મિત્રો, વડીલો, સ્નેહીજનોને. પહેલી વાત તો એ કે આ ગીત ગોવિંદ જે જયદેવે સંસ્કૃતમાં લખ્યું હોય એ મેં કેમ અનુકૂળ કર્યું કે આનો પુસ્તક પરિચય મારે આપવો. આજે લગભગ ઘરે ઘરે રાધા કૃષ્ણ બધે પૂજાય. રૂક્ષ્મણી અને કૃષ્ણનું મંદિર એકાદા બે ગણી લેતા સારા મોટા મંદિર છે, બાકી મોટા મંદિરો છે નહીં. રાધા કૃષ્ણ ઘરે ઘરે પૂજાય છે એનું કારણ મેન વસ્તુ શું છે કે રાધા નામની કોઈ સ્ત્રી કૃષ્ણના જીવનમાં હતી એવો ખ્યાલ ક્યાંથી આવ્યો, એ નામ કોને આપ્યું? તો 12મી સદીમાં જયદેવે ગીત ગોવિંદ રચ્યું અને જયદેવનો જન્મ ઓડિશાના ભુવનેશ્વરમાં. મેન વિષય વસ્તુ ગીત ગોવિંદની એવી છે કે વસંત ઋતુમાં રાધા રાણી વ્રજની ગોપીઓ હારે શ્રી કૃષ્ણના પ્રેમમાં તલ્લીન થઈને જે રાસલીલાઓ રચે છે એ મેન મુખ્ય કેન્દ્ર છે ગીત ગોવિંદ. ગીત ગોવિંદ લખાણું એના પહેલા રાધા નામની કોઈ સ્ત્રી શ્રી કૃષ્ણના જીવનમાં, હયાતમાં કે ભૂતકાળમાં હતી એવો ઉલ્લેખ ક્યાંય નથી. ખાલી શ્રીમદ ભાગવત પુરાણમાં અનયારાધિતો નૂનમ એટલે કે શ્રી કૃષ્ણની આરાધના કરવાવાળી કોઈ ગોપી, આવો એક ટૂંકો ઉલ્લેખ છે, બાકી સિવાયનો ઉલ્લેખ ક્યાંય નથી. એટલે કૃષ્ણની ગોપીને, એની અનન્ય સખીને રાધાનું નામ આપી એને ઉચ્ચ સ્થાને બેહાડી કૃષ્ણની અભિન્ન કે એની અનન્ય સહચારી એવી એક રાધા નામ આપવાનું કામ માત્ર ને માત્ર ગીત ગોવિંદકાર જયદેવને ફાળે જાય. એટલે જ્યાં રાધા નામની સ્ત્રીનો પહેલો ઉલ્લેખ આવ્યો એ ગીત ગોવિંદમાં આવ્યો. અને જયદેવની એવું નથી કે અત્યારે ગીત ગોવિંદ એટલું પ્રખ્યાત થઈ ગયું, જયદેવની હયાતીમાં જ ગીત ગોવિંદ એટલું પ્રખ્યાત થઈ ગયું હતું કે દક્ષિણમાં એટલું પ્રખ્યાત હતું કે જે તિરુપતિ બાલાજીનું મંદિર છે એની સીડીઓ ઉપર ગીત ગોવિંદના જે પદો છે એ કોતરાવ્યા હતા. અને વલ્લભ સંપ્રદાયમાં શ્રીમદ ભાગવત પુરાણની સમકક્ષમાં મૂકવામાં આવે ગીત ગોવિંદને, એટલું ગીત ગોવિંદનો મહિમા. અને વૈષ્ણવ સંપ્રદાયમાં એવું માનવામાં આવે છે કે જે ગીત ગોવિંદનું જે જગ્યાએ પઠન થતું હોય ત્યાં મોહન મુરારી ખુદ શ્રી કૃષ્ણ આવીને સાંભળવા આવે, આટલો મહિમા એનો. અને ગીત ગોવિંદમાં કુલ 12 સર્ગ અને 24 ખંડ જે અલગ અલગ પદોમાં વહેંચાયેલા. અને મેન મુખ્ય વક્તા રાધા કૃષ્ણ અને વ્રજની ગોપીઓ હે. પ્રકૃતિ વર્ણન ખૂબ પ્રચુર માત્રામાં આવે. અભિજ્ઞાન શાકુંતલમ હોય, મેઘદૂત હોય કાલિદાસનું, કે આ બધામાં પ્રકૃતિ વર્ણન. એવી રીતે ગીત ગોવિંદમાં પ્રકૃતિ વર્ણન ફૂલ પ્રચુર માત્રામાં, અને એટલું પ્રચુર માત્રામાં કે પક્ષીઓ પ્રેમની શક્તિ અને પ્રેમના મહિમાનું ગાન કરતા હોય એવું જયદેવે પક્ષીઓના મુખેથી મૂક્યું.
શ્રી કૃષ્ણની વ્રજની ગોપીઓ તેમજ રાધાઓના શારીરિક સૌંદર્યનું વર્ણન એક બહુ અદ્ભુત કક્ષાએ કરેલું. અને મેન ગીત ગોવિંદ ત્રણ ભાગમાં વહેંચાયેલું હોય. પહેલાં રાધા અને કૃષ્ણનું મિલન થાય, પછી બે વચ્ચે વિરહ આવે અને ફરી વખત પુનઃ મિલન થાય. એટલે શ્રી કૃષ્ણ વ્રજમાં ગોપીઓ હારે રાસલીલા કરતા હોય, જે રાધાને ગમતું નથી, રાધાને પસંદ પડતું નથી, એટલે રાધા એનાથી નારાજ થઈ જાય. અને જાવેદ અખ્તર સાહેબે લખ્યું હોય ને લગાનમાં કે મધુવન મેં કનૈયા ગોપીઓ સે મિલે, કભી મુસ્કુરાએ કભી છેડે કભી બાત કરે, રાધા કેસે ના જલે, રાધા કેસે ના જલે. એટલે રાધા એની બેનપણી મારફત પોતે નથી જતા, પણ એની બેનપણીઓ મારફત ઠપકો પહોંચાડવા માટે મોકલે કે તમે કૃષ્ણને ઠપકો આપો એમ. પણ હવે આવા ઠપકાથી કૃષ્ણ થોડા રીગે, કૃષ્ણ થોડા માને કે કૃષ્ણ એની રાસલીલા થોડી છોડે? એટલે રાધા ગુસ્સે થઈ જાય. એટલે આપણા ગુજરાતી લોક સાહિત્યની એક એવી કવિતા છે કે કાળજું કાઢી ભોંય ધરું લઈને કાગા ઉડી ગયા, માધવ બેઠા મેળીએ ભાડે એમ ખા. પણ રાધાને ક્યાંય ચેન પડતું હોતું નથી એમ. મીરાબાઈ લખ્યું હોય, ધાન ભાવે નીંદ ના આવે, બિરહ સતાવે મોય, ઘાયલ સીમે ઘૂમત ફીરું, મેરો દર્દ ન જાને કોઈ. પણ આ બાજુ કૃષ્ણની પરિસ્થિતિ એવી હોય કે એ રાધાના મિલન માટે ઝંખતા હોય અને ગોવાળિયા વાત કરતા હોય અને રાધાને યાદ કરીને એની જે ગોવાળિયા પાસે વર્ણન કરતા હોય કે રાધા આવી છે, રાધા આમ છે, રાધા ઓલું છે. એટલે પણ કૃષ્ણમાં તલ્લીન થયેલી જે રાધા એ હવે વિરહ સહન કરી શકતી નથી. એટલે કૃષ્ણને મળવા જવા માટે વિવશ થઈ જાય એકદમ. અને રાધાને જોવે જેવા તરત જ કૃષ્ણ રાધા આવે આમેથી, એટલે જેવા કૃષ્ણ રાધાને જોવે એવી રાધા કૃષ્ણ બધું જ મૂકીને, વ્રજની બધી જ ગોપીઓને મૂકીને રાધા તરફ આમ દોડ માને. પણ રાધાની નારાજગી હજી ખતમ નથી થઈ. રાધા આમેથી આવે પણ એની અંદર ગુસ્સો ની તો ભર્યું હોય. એટલે કૃષ્ણ મનાવવાની કોશિશ કરે, એના રૂપ વર્ણનના અને એ બહુ શૃંગાર પ્રચુર વર્ણન આમાં આપેલું હોય ગીત ગોવિંદમાં કે રાધા આવી છે, રાધા આવી લાગે, ચંદ્ર ઉગી ગયો છે, વસંતની ઋતુ છે, અને સૌંદર્યના વખાણ કરે. એટલે રાધા ધીમે ધીમે માનવા લાગે કે કૃષ્ણ કી પ્રેમ બસુયા સુનભઈ રાધા દીવાની, જળ જળ કાના મુરલી બજાય, દોડી આય રાધા રાની. અને પછી રાધા રાણી માની જાય અને કૃષ્ણને મળવા માટે કદમ કુંજમાં આવી જાય છે. એટલે સુંદરમે લખ્યું ને, સબ અપની અપની ગત મેં, મેં ગત અપને મોહન કી, વહ મુરલી બાજત મેં નાચત, નાચત રાધા મોહન કી. એટલે શ્રી કૃષ્ણની પ્રણય યાચના કરી અને લજા સંકોચ છોડીને રાધાને પોતાની પાસે મળવા માટેનું કહે છે. અને પણ રાધાજી એવું કે તમે મને શણગાર કરી દો. એટલે ખુદ શ્રી કૃષ્ણ એના હાથેથી રાધાને શણગાર કરે.
મેન વસ્તુ કે આ કાવ્યમાં લાગે એવું કે કૃષ્ણ ગોપીઓ હારે બધે સ્વૈર વિહાર કરે, પણ ખરેખર આટલી ગોપીઓ હારે સ્વૈર વિહાર કરીને કૃષ્ણ પોતાનું મન ક્યાંય તલ્લીન નથી કરી શકતા. એ જ્યારે એને રાધા મળે છે, રાધાને મળવાનો જ્યારે સંયોગ થાય છે, ત્યારે જ કૃષ્ણ પોતાને એમાં તલ્લીનતા અનુભવે. એટલે જયદેવે મેન વસ્તુ કે આ ગીત ગોવિંદમાં આખે આખું વર્ણન કરેલું, મેન મિલન, વિયોગ અને વિરહ અને એના પછી પુનર્મિલન, અને એના અલગ અલગ ભાવો, પ્રેમ, ઈર્ષા, ગુસ્સો, ક્રોધ, આ જે અલગ અલગ ભાવો હોય એ બધાય ભાવોને એકબીજામાં વણી લીધા. અને જયદેવે જે ગામમાં આ ગીત ગોવિંદની રચના કરી હતી એ ગામને જયદેવપુર નામ આપી દેવામાં આવ્યું. અત્યારે એ ગામ હયાત છે. અને આ ગીત ગોવિંદથી પ્રસન્ન થઈને ઓડિશાના રાજાએ આ કાવ્યની રચના બદલ જયદેવને કવિરાજ રાજ્યની ઉપાધિ આપેલી. તો બસ આ ગીત ગોવિંદ બધા વાંચો, વાંચવા જેવું પુસ્તક છે, વસાવવા જેવું પુસ્તક છે. અસ્તુ, જય હિન્દ.